કપડવંજમાં છ માસ પહેલા રાજકીય મારામારીનો મામલો હાઈકોર્ટે આદેશ કરતા અંતે કપડવંજ ટાઉન પોલીસે નોંધી ફરિયાદ. ફરિયાદીએ તત્કાલીન સમયે ધારાસભ્યને તૂટેલા રોડને લઈને કરી હતી કોમેન્ટ. કપડવંજ ધારાસભ્યના માણસોએ માર માર્યાના થયા હતા આક્ષેપો. ફરિયાદી યુવકને અપહરણ કરવાનો પ્રયાસ કરી માર્યો હતો માર. કપડવંજ ટાઉન પોલીસ મથકે ચાર લોકો સામે નોંધાઈ ફરિયાદ. અલ્તાફ શેખ, કપડવંજ.
શું નિકુંજભાઈ, શું પ્રશ્ન લઈને તમારે જે ન્યાય મળે છે, કેવો ન્યાય?
અમને અમને ન્યાય મળ્યો છે, પણ કેવું કે ભાઈ અ, જે મારે કલમ લગાવવી જોઈએ કે પોલીસે કે હાફ મર્ડરના ખૂનની કલમ જે અંદર છે મારી ફરિયાદની અંદર, એ પોલીસે લીધી નથી. ઘટનાક્રમ એવો હતો કે ભાઈ ત્રણ સાથે જે રાજેશભાઈ ઝાલા ખરા, અમારે કપડવંજ કઠલાલના ધારાસભ્ય છે, એમના રોડ બાબતે મેં કોમેન્ટ કરી હતી અને કોમેન્ટના આધારે રાજેશભાઈ ઝાલા એમના ગુંડા મળતિયા મોકલી મારું કિડનેપ કરવા, મારું ખૂન કરવા માટે મને મોકલ્યા હતા. અને જે મને માર માર્યો હતો ક- કપડવંજ કોર્ટની બાજુમાં જ માર મારવાથી હું ત્યાંથી છટકી અને કપડવંજ કોર્ટમાં ગયો એ ટાઈમે. અને કોર્ટમાં જવાથી પછી મને કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. મેં ડીવાયએસપીને સીધો કોલ કરતા ત્યાં લઈ ગયા, પણ ફરિયાદ મારી જે મને યાદી બ્યાદી કંઈ આપ્યું નથી એ ટાઈમે. યાદી ના હાલતા પછી મેં એકસો આઠ બોલાવીને એ બી મહેતા હોસ્પિટલમાં ગયેલો એ ટાઈમે. અને ત્યાંથી પણ વર્ધી જ ડૉક્ટર સાહેબે નોંધાઈ. પાંચ દિન સુધી મારી ફરિયાદ લીધી નથી. જે મને ડૉક્ટરે ટ્રીટમેન્ટ ત્રણ સાથે કર્યા, પછી ચાર સાથે હું દવા લઈ, રજા લઈને પછી ફરિયાદ લઈ કરવા માટે ગયો ટાઉનમાં. તો પણ ત્યાંના કોઈ અધિકારી હશે પોલીસમાં કંઈ ગઢવી કરીને કોઈ એમ કહે છે કે ભાઈ તમારી ફરિયાદ લેવાશે નહીં, સાહેબને લીલી ઝંડી મળશે તો લેશે. એટલે પછી મેં અરજી લખીને આપી કે ભાઈ મારા ગુનો બન્યો છે મારી જોડે અને મારે ફરિયાદ કરવાની છે. અને એ ભાઈ ગુનો ના નોંધવાથી મેં આવેદનપત્ર આલે મામલતદારશ્રીને, એસપી સાહેબને, ઘડિયા સાહેબને પહેલાં, અને આવેદનપત્રથી બી અ, ફરિયાદ ના લેવામાં આવી. એટલે પછી અમે અહીંયા અ, હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટથી પણ એક વચ્ચે ડાયરેક્શન આપ્યું સાહેબે કે ચાર વીકમાં તમારી ફરિયાદ લઈ લેશે, બરાબર છે, બનશે તો નથી બનતી તો પછી તમને પોલીસ જાણ કરશે કે તમારી ફરિયાદ બનતી નથી. પણ પોલીસે અમારે જાણ નથી કરીને અમારી ફરિયાદ ચાર વીકમાં લીધી પણ નથી એ ટાઈમે. અને ફરિયાદ ના લેતા ફરી અમે હાઈકોર્ટ પાછા પિટિશન કરી અમારી કે સાહેબ અમારી ડાયરેક્શન મુજબ અમારી ફરિયાદ લેવામાં આવી નથી. અને ફરિયાદ ના લેવામાં આવી એટલે ફરી ફરી કોર્ટે કીધું કે ભાઈ તમારા ફરિયાદ લઈ લેશે પોલીસ સ્ટેશન, તમે જજો ટાઉનમાં. એટલે અમે ફરિયાદ કરવા માટે ગયા અને ગઈકાલે અમારી ફરિયાદ લીધી. ફરિયાદ લીધી પણ એની અંદર જે મારું અપહરણ કરવા આવેલા અને જે ખૂન કરવા માટે આવેલા એ લોકો, એ કલમ પોલીસે અંદર એડ કરી નથી. એટલે જો અમને ન્યાય હજુ નહીં મળે તો અમે ફરી ગુજરાત હાઈકોર્ટ જઈશું.